વરસાદે ખેડૂતોના માથે કહેર વર્તાવ્યો હોય તેવી સ્થિતિ હાલ ડભોઈ પંથકની અંદર જોવા મળી રહી છે. સતત બે દિવસથી ડભોઈ પંથકની અંદર માવઠું વરસવાના કારણે પંથકના ગ્રામ્ય વિસ્તારોની અંદર ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે. ખેડૂતોને સતત બે દિવસથી પડી રહેલા વરસાદના કારણે ડાંગરના પાકમાં નુકસાનીનું જોખમ ખૂબ જ વધ્યું હોય ખેડૂતોના મોટાભાગના ડાંગરના પાકને નુકસાન જોવા મળ્યું છે, જેને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સરકાર સમક્ષ ખેડૂતો નુકસાની પામેલા પાકનું વળતર આપે તેવી માંગણી પણ કરી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહી છે. દિવાળી બાદ પણ રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ડભોઈ પંથકમાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદના કારણે ખેડૂતોને માવઠાની સીધી અસર જોવા મળી રહી છે. ડભોઈ તાલુકામાં આશરે પિસ્તાલીસ ટકા જેટલા ખેડૂતો ડાંગરના પાક ઉપર નિર્ભર હોય છે, ત્યારે ડભોઈ તાલુકાના વિવિધ વિસ્તારો જેવા કે વઢવાણા, કુકડ, પાનખર, વસઈ, દંગીવાડા, કબીરપુરા સહિતના ગામોમાં ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે. ડાંગરનો પાક ઉત્પાદન લેવાની તૈયારી હોય તેવામાં જ માવઠું વરસતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું નામ મિલન કુમાર ભલાભાઈ રાજપૂત. મારું ખેતર ખાંડીવાવ મોડલ ફાર્મ રોડ પર આવેલું છે. મહા મુસીબતથી ડાંગરની વાવણી કરી હતી. અત્યારે હાલમાં દિવાળી ગઈ, જેમ તેમ કરીને દિવાળી કરી. અમારી જોડે પૈસા નહોતા તો પણ છતાં અમે વાવણી કરી. ખાતર, બિયારણ મોંઘું અને અત્યારે કુદરતી આફત આવેલી છે તો અમને ખેતરમાં ભારે નુકસાન છે. તે અત્યારે ખેતરમાં જોઈ લીધું છે.
શું થયેલું છે?
ડાંગર ડાંગરની વાવણી કરી, અત્યારે ડાંગર ટોટલી લોસ છે.
એટલે કેવી રીતના વરસાદ પડ્યો?
વરસાદના કુદરતી આફતથી ટોટલી ડાંગર લોસ છે.
કેટલો ખર્ચો થયો?
હશે આશરે ત્રીસ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા તો ખર્ચો લાગે જ છે.
કેટલો ટાઈમ લાગે પાકતા?
ચાર મહિના.
તો બધું ફેલ ગયું?
ટોટલી ફેલ છે.